હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ST વિભાગ દ્વારા હોળી ધૂળેટીના તહેવારોમાં મુસાફરોની સંખ્યામાં ભારે વધારો થતાં હોળી ધૂળેટીના તહેવારમાં 230 જેટલી બસો, 330 જેટલી બસની ટ્રીપ દોડાવવામાં આવશે. તારીખ 20થી 24 માર્ચ સુધી આ સુવિધા ચાલુ રાખવામાં આવશે, એટલે કે ગત રોજથી જ આ સુવિધાનો પ્રારંભ થઈ ગયો છે, જે 24 તારીખ સુધી અવિરતપણે ચાલશે. હોળી ધૂળેટીના તહેવારને લક્ષ્યમાં રાખી Vadodara સેન્ટ્રલ એસટી ડેપોમાંથી આદિવાસી વિસ્તારમાં એસટી બસ ગોધરા, દાહોદ, ઝાલોદ દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગત વર્ષે 295 જેટલી ટ્રીપ, આ વખતે 330 જેટલી ટ્રીપો શરૂ કરવામાં આવી છે. આ વખતે મુસાફરોની ઘસારો વધતા Vadodara સેન્ટ્રલ ડેપો દ્વારા બસ સેવા વધારવામાં આવી છે. Vadodara central ST depot ST bus દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો, જેમાં દાહોદ, ગોધરા, ઝાલોદ, છોટાઉદેપુર, ક્વાંટનો આદિવાસી વિસ્તારના રહીશોની નોકરી તેમજ મજૂરી અર્થે Vadodara અને તેની આસપાસના વિસ્તારોમાં આવે છે, જેઓ હોળી ધૂળેટીમાં વતનમાં જતા હોય છે. આથી Vadodara સેન્ટ્રલ એસટી ડેપોમાં તેઓના ઘસારો હોય છે. તેથી વિસ્તારોમાં મુસાફરોને આવવા જવા માટે વધુ એસટી બસ ફાળવવામાં આવી. Vadodara Central ST division controller VH શર્માએ વધુ માહિતી આપતા જણાવ્યું છે.
Vadodara વિભાગ દર વર્ષે હોળી ધૂળેટીની અંદર જે વતન તરફ જતા હોય છે તે મુસાફરો માટે વ્યવસ્થા કરવામાં જ આવે છે. ગત વર્ષે અમે લોકોએ 255 બસોનું આયોજન કર્યું હતું. એ જ પ્રમાણે એની ગણતરી રાખી આ વખતે એનાથી પણ વધારે મુસાફરોની શક્યતાઓ છે એ ધ્યાનમાં રાખીને અમે 330 ટ્રીપનું, 330 બસનું આયોજન કર્યું છે. ગઈકાલે 20 તારીખથી અમે સંચાલન શરૂ કર્યું છે. કુલ 50 એક્સ્ટ્રા બસો અમે મૂકી હતી, જે પૈકી 27 બસનો લાભ મુસાફર જનતાએ લીધું છે. ગઈકાલે 1392 જેટલા મુસાફરો ગયા છે. આજથી 75 કરીને ક્રમશઃ 110 સુધી ટ્રીપ કરી કુલ આ વખતના હોળી ધૂળેટીમાં મુસાફરોને વતનમાં જવા માટે 330 બસનું આયોજન કરેલ છે.
જે રીતના હોળી ધૂળેટીનો પર્વ આવી રહ્યો છે, તો કઈ પ્રકારની તકેદારી એસટી ડેપો દ્વારા કરવામાં આવે?
અમે રાઉન્ડ the clock અમારો ટ્રાફિક સુપરવાઇઝરી સ્ટાફ ત્યાં આગળ સ્પેશિયલ ઓર્ડર કરી અને મૂકવામાં આવેલો છે. એટલે જે પ્રકારની જે પેસેન્જર સ્ટેન્ડ ઉપર જનરલી દાહોદ, ઝાલોદ અને ગોધરા તરફ થતું હોય છે, તો એને ધ્યાનમાં રાખી અને અમારા સુપરવાઇઝર એ પ્રમાણેની એક્સ્ટ્રા બસોને દોડાવતા હોય છે.